સાણંદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન. અંબિકા પાર્ટી પ્લોટ ખાતે શરદોત્સવનું આયોજન કરવામાં આવ્યું. બ્રહ્મ સમાજ દ્વારા સૌ પ્રથમવાર સુંદર ગરબાનું આયોજન કરાયું. સાણંદના પાંચસોથી વધુ ઘરના પરિવારોએ ટ્રેડિશનલ પહેરવેશ પહેરી હાજરી આપી ગરબાનો આનંદ માણ્યો હતો. ગરબાના અંતમાં સારું પ્રદર્શન કરનાર ખેલૈયાને શિરીષભાઈ રાવલ તરફથી ઇનામ પણ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ સૌ લોકોએ દૂધ પૌવા નાસ્તો ખાઈને ધામધૂમથી શરદ પૂનમની ઉજવણી કરી હતી. Reporter Chirag Patel, D G news, Sanand.
આજ રોજ શરદ પૂર્ણિમાના પાવન પ્રસંગે બ્રહ્મ સમાજ સાણંદ દ્વારા પ્રથમવાર બહુ મોટા ગરબાનું, રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં બાળકોથી લઈ અને પુખ્ત વયનાથી લઈ મોટી ઉંમરના વડીલો દ્વારા પણ રાસ ગરબાનો લાભ લેવામાં આવેલ, જેમાં અમારા સાણંદના પરમ ભક્ત, માઈ ભક્ત શ્રી શિરીષભાઈ રાવલ દ્વારા તમામ લોકોને ઇનામ વિતરણ પણ કરવામાં આવેલ છે અને ખૂબ સાથ સહકાર બ્રહ્મ સમાજના લોકો આપેલો છે, જેમાં પાંચ પાંચ પેનલ દ્વારા યોગ્ય ખેલાડીઓની પસંદગી કરી પાંચ કેટેગરીમાં ઇનામો પણ આપવામાં આવેલ છે અને ખૂબ આનંદ ઉત્સાહપૂર્વક યુવાનો, જેમ કે મોન્ટુભાઈ છે, જગદીશભાઈ છે વગેરે યુવાનો દ્વારા ખૂબ મહેનત કરી આ પ્રસંગ સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરેલ છે. એ બધાનો સાણંદ બ્રહ્મ સમાજ વતી હું આભાર માનું છું અને આપને પણ ખૂબ ખૂબ અમારા ત્યાં આમંત્રણ માન આપી બધા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.